લોકો ઘણી વખત કહે છે કે તમે મંદિર બાંધ્યા એમાં પૈસા વેડફી નાખ્યા, પણ એને ખબર જ નથી કે મંદિરથી સમાજને શું લાભ છે. અને પૈસા વેડફી નાખ્યા એમ બોલે છે, તો મંદિરમાં તો કદાચ થોડાક પૈસા અમે વાપર્યા, સેવાથી વાપર્યા છે, ભક્તિભાવથી વાપર્યા છે. અબજો ને અબજોના રૂપિયા અને ડોલર કેવા ખરાબ રીતે વપરાય છે અને કેવા કેવા ક્ષેત્રોમાં વપરાય છે. એમાંનો point zero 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 one percent અમે મંદિરમાં નથી વાપર્યા. અમે એટલે આપણા બધા સનાતનીની હું વાત કરું છું. તમે બધા છેલ્લા બે દિવસથી, ચાર દિવસથી, પાંચ દિવસથી, સાત દિવસથી કાર્યકર્તાઓ છે, એ બધા દસ દિવસથી, પંદર દિવસથી, મહિનાથી સેવામાં છો. તમને બધાને સેવા અને ભક્તિનો આનંદ અને શાંતિનો અનુભવ થયો છે કે નથી થયો? એટલે પહેલી વાત, મંદિર છે એ કોઈ પૈસા વેડફાતા નથી. આર્થિક મુદ્દો સમજાવવાનો એટલે એની બુદ્ધિ ભેદાઈ જાય, છાતીમાં ગોળી ફોડવાની, એટલે બીજી આર્ગ્યુમેન્ટ જ ના કરી શકે. તમે એને આર્થિક મુદ્દાથી સમજાવો ને કે what role a mandir plays in the economy churning of the country. Bharat દેશના અર્થતંત્રમાં મંદિરનો કેવડો મોટો હિસ્સો છે. તો એમાં પહેલો મુદ્દો આ છે કે પાંત્રીસ લાખ મંદિરોમાં દસ જ જણાની એવરેજ ગણો પગારદાર. મેં કહ્યું એમ કોઈક મંદિરમાં એક છે અને કોઈક મંદિરમાં હજાર પણ છે. દસની minimum throw away last figure average ગણો, સાડા ત્રણ કરોડ લોકો એ દર મહિને મંદિરમાંથી પગાર લઈને પોતાનું જીવન અને પરિવાર ચલાવે છે. હવે આ મેં તમને વાત કરી ડિરેક્ટ એમ્પ્લોયમેન્ટની. ઇનડિરેક્ટ એમ્પ્લોયમેન્ટ એટલે શું કે સીધા મંદિર પાસેથી એને પગાર ન મળતો હોય, પણ મંદિરના લીધે એનો રોજગાર ચાલતો હોય. મંદિરની બહાર બેસીને ફુલહાર વેચતા હોય, મંદિરની બહાર બેસીને કંકુ વેચતા હોય, મંદિરની બહાર બેસીને નાળિયેર વેચતા હોય. આપણે જોયું છે ને, તમે ડાકોર જાઓ, જગન્નાથપુરી જાઓ તો આપણે બધાએ જોયું છે, યસ ઓર નો? એને કહેવાય ઇનડિરેક્ટ એમ્પ્લોયમેન્ટ. એ લોકોને મંદિર પગાર નથી આપતા, પણ એનું ગુજરાન છે એ સિર્ફ ને સિર્ફ મંદિરના આધારે ચાલે છે. એવા તમે મંદિર દીઠ ફક્ત બે જ વ્યક્તિ લો. આ બહુ હું કોન્ઝર્વેટિવ ફિગર રાખું છું, હા, લોએસ્ટ થ્રો અવે લાસ્ટ ફિગર રાખું છું. મંદિર દીઠ બે જ વ્યક્તિ લો તો પાંત્રીસ લાખ મંદિરોમાં બે વ્યક્તિઓ મંદિર દીઠ કંકુ, ફૂલહાર, પુષ્પ, નાળિયેર, નાળાછડી, પૂજાપાનો સામાન, બિલ્લીપત્ર જે કંઈ લઈને મંદિરની બહાર બેસે છે અને એ દિવસમાં સો, બસો, દોઢસો, ત્રણસો રૂપિયા કમાઈ લે છે.
એવા મંદિર દીઠ બે એટલે પાંત્રીસ લાખ ગુણ્યા બે સિત્તેર લાખ બીજા લોકો ભારતમાં એવા છે કે જેનું ગુજરાન મંદિરના આધારે ચાલે છે. એટલે સાડા ત્રણ કરોડ અને બીજા સિત્તેર લાખ એટલે કેટલા થયા? ચાર કરોડ ને વીસ લાખ લોકો. હું તમને હજી ઘણી ગણતરી કરાવીશ અને આ ગણતરીમાં કોઈ ના નહીં પાડી શકે. સભામાંથી તમને કોઈને પ્રશ્ન હોય તો આંગળી ઊંચી કરજો, મારા આ ગણતરીને ચેલેન્જ કરવી હોય તો, પણ કોઈ કરી નહીં શકો, કારણ કે આ તથ્ય છે આની પાછળ, હકીકત છે આની પાછળ, વાસ્તવિકતા છે. ગમે તેવો નાસ્તિક હશે ને એ આ વાતને ચેલેન્જ નહીં કરી શકે. શ્રદ્ધાને, વિશ્વાસને, સેવાને, ભક્તિને કદાચ ચેલેન્જ કરે, ના માને. Economic development of the country mandir plays a quite a big role, એમાં તો કોઈ ચેલેન્જ નહીં કરી શકે.